એ લોન નો આયો હપ્તો મારો, લોન નો આયો હપ્તો મારો, આજે તું દીપા મર, પૈસાનો ઠેકોણો નહીં, શું કરું કરશન?
વાહ!
શું વાહ?
મસ્ત ગાયો.
એટલે ગાયો એ દેખવાનું તને, અંદરનો દર્દ ના દેખવાનું?
પણ શું ગાયો એ સમજણ નહીં પડી, પણ રાગમાં ગાયો ને એટલે સારું લાગ્યું.
નહીં સમજી એક તું, નહીં સમજી એક મારો આ દર્દ તું નહીં સમજી એક.
પણ શું દર્દ થયું એ તો કે.
હપ્તો આવ્યો છે લોનનો, પરમ દાળ ભરવાન છે.
તે
2500 નો હપ્તો છે, મારા ખિસ્સામાં 25 રૂપિયા નહીં. થૂ છે મારી જિંદગી ઉપર થૂ, મને તો ખુદને થૂંકવાનું મન થઈ ગયું.
હા, તે કોઈ નહીં, એક વખત હું એ થૂંકી લઉં.
મજા લ્યો, બસ મજા લ્યો તમે મારી જિંદગી ઉપર.
તે 2500 ભરવા માટે નહીં તારા ભાઈ?
ચોથી હોય ભાઈ હપ્તો આટલો 2500 નો મારે ભરવા ચોથી પૈસા, હું મરી જોઈ કરશન.
પણ શું શું કરવા લીધો તો તે લોન?
દોન લોકોને હાલવા દોનમાં પૈસા આવે, સના માટે લીધો તાર તો જોવાના લીધા તા ભાઈ, હવે નહીં ભરાતા મારાથી. હું હવે ના હોય તો મરી જઉં, પાર આવે, ધરતી ઉપર બોજ ઓછો થાય, મારે નહીં જીવવું, હવે મરી જવું બસ. લોકોને સવાલો કરવા પણ એમ નહીં કે લે ભાઈ ટેકો કરું થોડો તને.
એટલે ટેકો કરો જ, પણ કરવા જેવો હોત તો 2500 રૂપિયા મારા પાસે નહીં, ચોથી આલું?
તો 2500 ના હોય તો થોડો ટેકો કરવાનો હોય, બીજા બે ચાર ભાઈબંધો તો થોડો તું ટેકો કરે, થોડો બીજો કરે, થોડો ત્રીજો કરે, તો મારા એક હપ્તાનું સેટિંગ થઈ જાય.
તે 200 રૂપિયા હે, ચાલશે?
તો 200 માર ભાઈ, 200 તું હાલ, 200 કોક બીજો હાલ, કોક 500 હાલ, કોક 300 હાલ, કોક 100 હાલ, એમ કરતા કરતા 2500 ભેગા કરીને હપ્તો તો ભરવો પડશે ને માર ભાઈ.
આ તે પણ ભરી દેજે હપ્તો.
આ ભરી દો, એને કા બેંક વાળા ઘેર આવજી, મારી તો આબરૂ ના ધજાગરા થઈ જશે. કરું કોક સેટિંગ પર ભરું, હપ્તો તો ભરવો જ પડશે એમ ભાઈ, તો જવું તાર. એ હારું હેડ. 20 રૂપિયાની પોટલી પીધી, 20 રૂપિયાની પોટલી પીધી, નહીં જડતું ગા કરશન તારું ભલું તાજો બતાયું જન્નત.
અલ્યા દીપલા,
કોણ હલ્યા? મિસ્ટર ઇન્ડિયા તો નહીં આયા?
અલ્યા આ બાજુ.
હા.
આ હું મેકા હે લેબડા જેવું? દારૂ પીધો?
લેબડા જેવું મેં કહે?
હા.
તો કા લેબડો તો નહીં ખાધો આમ ભાઈ, દારૂ પીધું હોય તો જ લેબડા જેવું મેં કહે.
હપ્તો ભર્યો?
હપ્તો? હપ્તો ભરવા? એટલે હું તો ડોન છું, હપ્તો ભરું ના, હપ્તા ઉઘરાવું હપ્તા. કાઢ હપ્તો કાઢ.
એટલે મેં તો આપ્યા હતા 200 રૂપિયા.
200 રૂપિયા લેતા?
હા.
એટલે 200 રૂપિયા, આ 200 રૂપિયા આપવાની વાત તો તે આલ્યા તા 200 રૂપિયા?
ઓહો.
200 રૂપિયા હલાતા છે કોઈને? 200 રૂપિયામાં મારા હું આવે કે 200 રૂપિયામાં આ પીવું પડ્યું એ પતી ગયું. 200 રૂપિયા હાલા.
એટલે પણ બેંકનો હપ્તો ભરવાનો હતો ને.
બેંકનો હપ્તો ભરવા આલ્યા તો પછી થોડા વધારે ના આવે?
તો તાણ. એટલે પણ હતા એટલા આલ્યા.
હા, તો કોઈ ના, એમાં હું લા હવે કાઢે દે.
એટલે નહીં બીજા મારા ભાઈ.
નહીં?
તો?
કોઈ ના, હપ્તો નહીં ભરવો, એમાં હું થઈ જવાનું?
એટલે હું થઈ જવાનું? તું કહેતો તો હપ્તો નહીં ભરું તો મરવાના દાડા આવશે.
અરે ગોડા મર્યા, હવે હપ્તો ના ભર્યો મરવાના દાડા. છેલ્લા 100 મહિનાથી હપ્તો ભર્યો નહીં, હું મર્યો એ નહીં. લે, હે, આ હાથમાં મહિનો હપ્તો નહીં ભરવાનો, એમાં આટલું ટેન્શન હોય? હા, દા ઘેર જઈને ચીટલીનું દૂધ ખાઈને હુઈ જજે. હા, દારૂ પીતો ના, શરીર માટે નુકસાન કરે. દારૂ કોઈ દારૂ પીવાનો નહીં. હા, હપ્તો હવે આવતા મહિના હાલજે, એટલો ભરી ગયું પર.
હપ્તો ભર્યો ના કોઈ નહીં.